નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્ષોની પરંપરા અનુસાર આ વર્ષે પણ કૈયલ મેલડી ધામના વંદનીય ઓમ સદગુરુ સંત શ્રી રમણમાળીના નામનું રટણ કરતા કરતા મા ભગવતી મેલડીના કૃપાપાત્ર થવા માટે વીસમો રથ પદયાત્રા સંઘ ફાગણ વદ અમાસ તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના રોજ તેઓ શ્રીના શાશ્વત એપાર્ટમેન્ટ, શાહીબાગ, અમદાવાદ ખાતેના નિવાસસ્થાનેથી બપોરે સવા વાગે નીકળ્યો હતો, જે બીજા દિવસે બપોરે કૈયલ મેલડી ધામ પહોંચ્યો હતો. જેમાં માઈ ભક્તો માં મેલડીના ગુણગાન ગાતા ગાતા અને માની જય જયકાર કરતા કરતા પગલે પગલે પાપ ધોવાય અને શ્વાસે શ્વાસે માનું સ્મરણ થાય અને મા મેલડીની કૃપા થાય તેવી તીવ્ર ઈચ્છા સાથે કૈયલ મેલડી ધામ પહોંચ્યા હતા. આ દરમિયાન પદયાત્રા રૂટ સુભાષ બ્રિજ, સાબરમતી, ચાંદખેડા, અડાલજ, કલોલ, નંદાસણ વગેરે સ્થળોએ સેવા કેમ્પના સેવાભાવી મિત્રોએ ખડેપગે માઈ ભક્તોને સેવા આપી હતી. આજ રોજ બપોરે કૈયલ મેલડી ધામે રથ અર્પણ, પૂજા આરતી અને મહાપ્રસાદનો અમૂલ્ય લહાવો સૌ માઈ ભક્તોએ મેળવ્યો હતો અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ પદયાત્રા સંઘને સફળ બનાવવા પૂજ્ય માળી પરિવારના સતત અવિરતપણે યોગદાન આપનાર મહાનુભાવોએ ભારે જહેમત ઉઠાવી હતી અને વીસમા રથ પદયાત્રા સંઘને દિવ્ય સ્પર્શ આપી સફળ બનાવ્યો હતો.
શ્રી નવરાત્રિના પાવન પર્વે સર્વે મારા વાલા માઈ ભક્તોને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આ પર્વે માતાજીની સ્તુતિ, આરાધના, પૂજા, કોઈ વ્રત કરતું હોય તો માતાજીને ઉજવવા માટે કંઈક તમારી માંગણી હોય તો એ પૂરી કરવા માટે મારે ખૂબ જ અંતરથી પ્રાર્થના કરવી પડે. તો આજે આપણે વીસમો રથ પદયાત્રા સંઘ કે જે મા મેલડીની કૃપાથી નિર્વિઘ્ને પાર પડ્યો છે, તો આ પાવન પર્વે તમારી જે કંઈ પણ માંગણી હોય, તમારા કામ અટકી ગયા હોય તો આ ભગવતીને અંતરથી યાદ કરી પ્રાર્થના કરજો, એક હજાર ટકા તમારું કામ એ પૂર્ણ કરશે. કૈયલમાં આ જાગતી જ્યોત સાક્ષાત મેલડીમાં બેઠા છે અને હું એમની અનુભૂતિ અહીંયા કરું છું અને રમણમાળીની પણ હયાતી છે એ પણ હું સાક્ષીપૂર્વક કહું છું.
આ રથ પદયાત્રા સંઘમાં અવારનવાર ઘણા બધા સેવકો જે ચાંદખેડા, ઝુંડાલ શરણ સર્કલ, ઓએનજીસી, સત્યમેવ હોસ્પિટલ, અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પો કર્યા. શેરથા રવિભાઈ પટેલ કે જેમનું આખું રસોઈ એમને જાતે તૈયાર કરી અને ખૂબ જ આપણે સરસ બધાને જમાડ્યું. તો ચૈત્રી નવરાત્રિના આ પાવન પર્વે એ દરેક સેવકોને મારી અંતરથી પ્રાર્થના છે કે તમને માં નિરોગી રાખે, સુખી રાખે એવી પ્રાર્થના કરું છું. જય માડી, જય માડી, જય માડી.